નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જે વાત કરશું, MAHARSHTRA ના સતારા જિલ્લાના શિરવાલ તહસીલ વિસ્તારમાં બજારમાં બે બદમાશો motorcycle પર આવીને એક યુવક પર રિવોલ્વરથી ગોળીબાર કરતા તે કેદ થયા છે. MAHARSHTRA ના સતારા જિલ્લાના શિરવાલ બજારમાં બે બદમાશો ખુલ્લેઆમ motorcycle પર સવારી કરતા જોવા મળે છે, ત્યારે રિવોલ્વરથી યુવક પર ગોળીબાર થયો, પરંતુ યુવકનો જીવ બચી ગયો, કારણ કે તેઓ પોતાનું લક્ષ્ય ચૂકી ગયા હતા. પરંતુ સતારાના શિરવાલ તહસીલ વિસ્તારમાં બજારમાં આતંકનો માહોલ ફેલાયો છે. તો અડગામ પોલીસ સ્ટેશન વિસ્તારના નંદુર નાકા ધોત્રે હત્યા કેસના મુખ્ય ફરાર શંકાસ્પદ અત્યારે જોવા મળી રહ્યા છે. ભાજપના ભૂતપૂર્વ કાઉન્સિલર ઉદ્ધવ બાબુરાવ નિમસે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. એવું પણ માનવામાં આવે છે કે બોમ્બે હાઈકોર્ટ ધરપકડ પહેલા જામીન આપવાનો ઇનકાર કર્યા પછી નિમસેએ આત્મસમર્પણ કર્યું. તો પોલા તહેવારના દિવસે નંદુર નાકા વિસ્તારમાં નિમસે ધોત્રે વિવાદમાં ટોળા દ્વારા કરવામાં આવેલા જીવલેણ હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા યુવા રાહુલ ધોત્રેનું સારવાર દરમિયાન કમનસીબે મોત થયું હતું. ત્યારે આ નાના વિવાદમાં યુવકની હત્યા બાદ વિસ્તારમાં ગુસ્સો ફેલાઈ ગયો હતો. હુમલાનો બદલો લેવા માટે ગુસ્સે ભરાયેલ નિમસે પરિવાર અને તેમના સમર્થકોએ એક વિશાળ ટોળું એકઠું કર્યું અને ધોત્રે પરિવાર પર હુમલો કર્યો હતો. ટોળાએ ધોત્રે પરિવારને લાકડીઓ, પથ્થરો અને તીક્ષ્ણ હથિયારોથી માર માર્યો હતો. રાહુલ સંજય ધોત્રેને હુમલામાં માથા અને શરીર પર ગંભીર ઈજાઓ થઈ હતી. તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ ગંભીર ઈજાઓને કારણે તેનું સારવાર દરમિયાન જ મોત નીપજ્યું હતું. સહાયક પોલીસ નિરીક્ષક જ્ઞાનેશ્વર મોહિતે જણાવ્યું હતું કે તે સમયે ઉદ્ધવ નિમસે આગોતરા જામીન મેળવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ હાઈકોર્ટે તેની અરજી ફગાવી દીધી અને નિમસે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. તો વસઈ વિરારમાં ડ્રગ્સની હેરાફેરી સતત ચાલુ છે. તાજેતરનો કિસ્સો Nalasopara પૂર્વના તિલુંજ પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. ત્યારે શનિવારે રાત્રે ક્રાઇમ બ્રાન્ચ બે એ Nalasopara જે પૂર્વીમાં સેન્ટ્રલ પાર્ક મેદાન પાસે ડ્રગ્સના હેરાફેરી વિશે માહિતી મળ્યા બાદ છટકું ગોઠવ્યું હતું. ટીમે ત્રણ યુવાનોને ઘેરી લીધા અને અટકાયતમાં લીધા હતા. તે ત્રણ આ રીતના નામ છે કે શાહબાઝ હમીદ શેખ, યોગેશ રાજુ રાઠોડ અને જાફર આસિફ શેખ. આ ત્રણ યુવાનોને તેમને ઘેરીને અટકાયત કરી હતી. પોલીસે તેમની તપાસ કરી ત્યારે તેમની પાસેથી બસો પચાસ ગ્રામ mephedrone મળી આવ્યું, જેની કિંમત આશરે રૂપિયા પચાસ લાખ થવાનો અંદાજો છે. ત્યારે પોલીસે આરોપીઓ પાસે એનડીપીએસ એક્ટની કલમો હેઠળ કેસ નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. તો છત્રપતિ શિવાજી મહારાજ પાર્કમાં સ્વર્ગસ્થ માના સાહેબ મીનાતાઈ ઠાકરેની પ્રતિમાના અપમાનમાં શિવસેના માહિમ વિધાનસભા દ્વારા શિવાજી પાર્ક પોલીસ સ્ટેશને એક પત્ર સુપરત કરવામાં આવ્યો હતો, જેમાં ગુનેગારો સામે કેસ નોંધવાની વિનંતી કરવામાં આવી હતી. તો આવી ઘટનાઓ પહેલા પણ બની છે અને પત્રમાં એવી પણ માંગ કરવામાં આવી હતી કે ગુનેગારો સામે શક્ય તેટલી કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી આવું પુનરાવર્તન ન થાય. માન સાહેબ મીનાતાઈ ઠાકરેના સ્મારકનું અપમાન માત્ર પ્રતિમાનું અપમાન નથી, પરંતુ મરાઠી ઓળખનું અપમાન છે અને તે લોકો આવા કૃત્યોની સખત નિંદા પણ કરે છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, MAHARSHTRA.